બિનજરૂરી ચુલ્લક નજીવા મામૂલી એકના એક પ્રશ્નો દસ દસ વખત નાખવામાં આવે જેથી કરીને સત્તા પક્ષના પ્રશ્નોની સંખ્યા વધી જાય ભાજપના બે ધારાસભ્યોના પ્રશ્ન એક સરખા અલ્પ વિરામ નો ફરક નહીં પૂર્ણ વિરામ નો નહીં અન્ય છે નો નહીં ક્વેશ્ચન માર્ક નો કોઈ ફરક નહીં બે ધારાસભ્યો એક સરખા પ્રશ્ન પૂછે તો બંને પ્રશ્નો વિધાનસભાના ફ્લોર ઉપર આવી શકે કે ભાજપના સભ્યોને વિધાનસભામાં પ્રશ્ન પૂછવાનું મનાય છે કોઈ બોલવા દેતું નહીં એમને તો નમસ્કાર આવાસ જનતાકી માંથી હું અત્યાર આપનું સ્વાગત કરું છું આવાસ જનતાકીનો હંમેશા પ્રયાસ રહ્યો છે કે જે જનતા ને જોડાયેલા મુદ્દા છે તેની ચર્ચા કરવામાં આવે અને એ મુદ્દા સર આજે આપણે ચર્ચા કરીશું ગુજરાત વિધાનસભા ગુજરાતના જે નીતિઓ ઘડાતી હોય છે આખે આખા ગુજરાતના જે પ્રશ્નો પ્રશ્નો હોય હોય છે છે એ તેથી ગુજરાત વિધાનસભામાં આપણા ધારાસભ્યો શું ચર્ચાઓ કરે છે તેની ખૂબ જ અગત્યતા દરેકે દરેક નાગરિક પાસે હોવી જોઈએ કેમ કે આ જે ધારાસભ્યોને આપણે ચૂંટીને મોકલાવ્યા છે તેઓ આપણા માટે શું કામ કરી રહ્યા છે તે પણ આપણે જાણવાનો અધિકાર હોવો જોઈએ પરંતુ વિચિત્ર વાત એ છે કે આખે આખા ગુજરાતના અંદાજે છ થી સાત કરોડ લોકો છે તેની ચર્ચા કરવા માટે માત્ર ત્રણ જ દિવસ સત્ર બોલાવવામાં આવ્યો છે અને આ જે પરંપરા રહી છે એ ગુજરાતની હંમેશાથી એવી જ પરંપરા રહી છે કે માત્ર નાના નાના સત્રો જ બોલાવવામાં આવે જેનાથી વિરોધ ઓછો થાય અને એ સત્રો દરમિયાન પર ક્યાંક સદનની અંદર બોલાચાલી થાય તો વિપક્ષના જે ધારાસભ્ય હોય છે તેમને સસ્પેન્ડ કરવામાં આવે છે હાલમાં આપણે જોઈએ તો ગુજરાત વિધાનસભામાં ખૂબ જ મોટી બહુમતી સત્તા પક્ષની છે જેથી વિપક્ષનો અવાજ મહદ અંશે બહુ જ ઓછો ઉઠતો હોય છે પરંતુ અત્યારે જે ગુજરાતનું વાતાવરણ છે એનામાં જોતા એવું લાગે છે કે વિપક્ષનો અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે આપણે હાલમાં જ જોયું કે ગોપાલ ઇટાલિયા કઈ રીતે વિધાનસભાની કાર્યવાહી ચાલે છે તે અંગેની વિસ્તૃત ચર્ચા પત્રકારો સમક્ષ કરી હતી કેમ કે ગોપાલ ઇટાલિયાના જે વિપક્ષના પ્રશ્નો છે એ વિપક્ષના પ્રશ્નો લેવામાં ના આવ્યા અને એવો કારણ દર્શાવવામાં આવ્યું હતું કે જે રિપીટેડ પ્રશ્નો છે એ ન થાય પરંતુ એની સામે ગુજરાતના કેટલાય એવા ધારાસભ્યો છે કે તેના સતત રિપીટ જે પ્રશ્નો હતા તે પ્રશ્નો વિધાનસભામાં લેવા આવ્યા પરંતુ વિપક્ષના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી નહીં ખાસ કરીને હું ચર્ચા કરીશ કચ્છના ત્રણ ધારાસભ્યો છ પૈકીના જે ત્રણ એક વાત કરીડ પ્રશ્નો છે એમને ક્યાંકથી મોકલવામાં આવ્યા હોય અને એમણે વિધાનસભામાં એ પ્રશ્ન પૂછ્યો હોય હવે એ પ્રશ્ન પૂછવાનું કારણ પણ એવું છે કેમકે વિધાનસભાની જે કાર્યવાહી માત્ર ત્રણ દિવસની બોલાવવામાં આવી છે એનામાં ગુજરાતની જે જનતા છે તેના અગત્યના પ્રશ્નોની ચર્ચા રહી જાય તેવો જ આ છે તેવું ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું ગોપાલ એ પણ વિગત આપેલી હતી કે આ જે ત્રણ દિવસ સત્ર છે એનામાં આવા જે પ્રશ્નો છે તેનો ઉલ્લેખ કરવામાં આવે છે પરંતુ હાલમાં જે ગુજરાતની સ્થિતિ છે ગુજરાતમાં વરસાદ બાદનું જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેની કોઈ ચર્ચા ન થાય એવા અનેક અગત્યના પ્રશ્નો છે જમીનોના પ્રશ્નો છે એવી ઘણા બધા પ્રશ્નો છે જેની ચર્ચાઓ ન થાય તેના માટે જ જે સત્તા છે એવા પ્રશ્નો લેવામાં આવે જેનો કોઈ જેમ હાર્દિકભાઈ અમદાવાદ જિલ્લામાં કેટલી ગ્રામ પંચાયત ધિરાણ મૂડીમાં આવરી લીધી છે હજુ આગળ જઈએ કિરીટસિંહ સરદાસ ડાભી ધોળકાના ધારાસભ્ય સેમ પ્રશ્ન વાક્ય રચનામાં ફરક નહીં શબ્દમાં કશું જ ફરક નથી બરાબર હજુ આગળ જઈએ કાળુભાઈ રૂપાભાઈ ડાભી ધંધુકાન ધારાસભ્ય એનો એ પ્રશ્ન જોઈ લો મિનિમમ સાત સાત સવાલો રિપીટ થાય છે એટલે તમે એવું સમજો કે ભાઈ એક ધારાસભ્ય ને ધારો કે કાળુભાઈ ત્રણ પ્રશ્ન પૂછવાની છૂટ મળે છે નહીં ત્રણે ત્રણ આવા છે કાળુભાઈ નો બીજો પ્રશ્ન હશે ને એ દસ ધારાસભ્ય માં છે ત્રીજો પ્રશ્ન પંદર માં હશે તો એકચ્યુઅલ માં કોઈ ધારાસભ્ય કોઈ પ્રશ્ન પૂછતા નથી ભાજપની ઓફિસર લખી લખીને આમાં નાખી છે શું કામ આવું કરે છે કે કોઈ ધારાસભ્યના આવવાની સંભાવના વધી જાય ચર્ચા માટે આ અગાઉના સત્ર માં પણ આપણે જોયું હતું કે કચ્છના અમુક ધારાસભ્યો કેવા વિચિત્ર પ્રશ્નો પૂછ્યા હતા કે વન વિભાગે કેટલા વૃક્ષો વાવ્યા છે અને તે વૃક્ષો ની શું સ્થિતિ છે કે આંગણવાડીમાં શું વસ્તુ મળે છે હવે આ બધી વસ્તુ કરોડો રૂપિયાનો વિધાનસભામાં ખર્ચ થાય છે તે તમામે તમામ ખર્ચ એડે જતો હોય એવું લાગે છે પરંતુ જે અગત્યના મુદ્દાઓ છે તેની કોઈ જ ચર્ચા કરવામાં આવતી નથી ગોપાલ એટલું પણ કહ્યું હતું કે ભાજપના જે ધારાસભ્યો છે તેઓ પણ આજે આઝાદ નથી તેમને પણ હકીકતમાં આઝાદીની જરૂર છે અને તે પણ પોતાના મનમાંથી પોતાના વિસ્તારના પ્રશ્નો પૂછી શકે એવી આઝાદી એમને મળવી જોઈએ પરંતુ કોઈક એક જગ્યાએ પ્રશ્નો છે તે ધારાસભ્યોને મૂકવામાં આવે છે અને તેઓ આ એ જ રીતે પ્રશ્નો વિધાનસભામાં મૂકી દે છે એનું પરિણામ એ આવે છે કે એ જે વગર ફોકટના પ્રશ્નો હોય એનામાં બધે ચર્ચાઓમાં સમય જાય છે પરંતુ અગત્યના પ્રશ્નોની ચર્ચાઓ થતી નથી હવે આવા જે પ્રશ્નો મૂકવામાં આવે છે સ્ક્રિપ્ટેડ પ્રશ્નો મૂકવામાં આવે છે એ પ્રશ્નો ધારાસભ્યો પોતે મૂકે છે એટલે તેમની બુદ્ધિ નું પણ પ્રદર્શન થાય છે અને અમુક ધારાસભ્યો તો એવા છે કે જેમને પોતાના વિસ્તારમાં નહીં અને અન્ય વિસ્તારોના પ્રશ્નો પૂછ્યા છે તમે વિચારો કે આપણે ચૂંટીને મોકલાવ્યા છે માટે કામ નીતિઓ સુવિધાઓ નથી એના માટે વિધાનસભામાં પ્રશ્નો પૂછવાના છે પરંતુ તેઓ જે એક પર્ટીક્યુલર ઓફિસમાંથી મુકાયેલા પ્રશ્નો છે તે જ પ્રશ્નો મુકતા હોય છે અને આપણા જે અગત્યના પ્રશ્નો છે આપણી જે અગત્યની સમસ્યાઓ છે

વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી મારા માટે આ પહેલું સત્ર છે પહેલા સત્રનો પહેલો દિવસ હતો એટલે સૌથી પહેલા તો હું વિસાવદર વેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ઋણ વ્યક્ત કરું છું આજે આમ તો મને ઘણા સમયથી ખબર છે પણ તમે જો આજનું પ્રશ્નોનું લિસ્ટ જોશો તારીખ આઠનું નું તો પ્રશ્ન નંબર સાત અને પ્રશ્ન નંબર બાર આ બંને એક સરખા પ્રશ્નો સત્તા પક્ષના ધારાસભ્યો એક જ સરખા પ્રકારના દસ દસ વીસ પ્રશ્નો પૂછી નાખે છે ડ્રોની સાડા ચારસો પ્રશ્નોનો જથ્થો ઊભો થઈ જાય એ માટે થઈ સત્તા પક્ષ દ્વારા ખોટા બિનજરૂરી ક્ષુલ્લભ નજીવા મામૂલી એકના એક પ્રશ્નો દસ દસ વખત નાખવામાં આવે જેથી કરીને સત્તા પક્ષના પ્રશ્નોની સંખ્યા વધી જાય સાડા ચારસો માંથી ચારસો પ્રશ્નો બની જાય દાખલા તરીકે ઉદાહરણ તરીકે સત્તા પક્ષના પચાસ પ્રશ્નો રહી જાય વિપક્ષના તો ચારસો અને પચાસ પ્રશ્નો ભેગા કરીને એમાંથી ડ્રો કરવામાં આવે તો સ્વાભાવિક છે સત્તા પક્ષના પ્રશ્નો ઉપર આવી જાય વધારે આવી હાવ ક્ષુલ્લક પ્રકારના જેમ કે આજે મારો પ્રશ્ન એવા કારણોસર રદ કરવામાં આવ્યો કે રૂલ ઓફ રિપીટેશનનો નો હવાલો કે ગોપાલ ઇટાલિયા જે પ્રશ્ન વિધાનસભામાં પૂછો છે એવો પ્રશ્ન કોઈ અન્ય સભ્યએ વિધાનસભામાં પૂછો છે માટે ગોપાલ ઇટાલિયાનો સભ્ય સિલેક્ટ કરવામાં નહીં આવે પણ આજે નાજે ભાજપના બે ધારાસભ્યોના પ્રશ્ન એક સરખા અલ્પ વિરામનો ફરક નહીં પૂર્ણ વિરામનો નહીં અને નોય નહીં છે નો નહીં ક્વેશ્ચન માર્કનો કોઈ ફરક નહીં બે ધારાસભ્યો એક સરખા પ્રશ્ન પૂછે તો બંને પ્રશ્નો વિધાનસભાના ફ્લોર ઉપર આવી શકે મારો તો પ્રશ્ન એડમિટ નો થયો તો હવે આ ખેલ જનતા જાણે જનતા જુએ કે પ્રશ્ન પૂછવાની સત્તાનો ભયંકર દુરુપયોગ થઈ રહ્યો છે પ્રશ્ન પૂછવાની ઓથોરિટીને ખોટી રીતે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે જેથી કરીને વિપક્ષના પ્રશ્નો દબાઈ જાય બીજો પ્રશ્ન આમાં સૌથી મહત્વનો મુદ્દો એ છે કે તમે જો તારાંકિત પ્રશ્નોની યાદી જોશો આઠ તારીખ તો તમને ખ્યાલ આવશે કે ભાજપના સભ્યોને વિધાનસભામાં પ્રશ્ન પૂછવાનું મનાય છે કોઈ બોલવા દેતું નહીં એમને તો ખાલી સહીઓ કરી દેવાની છે પ્રશ્નના કાગળ ઉપર એટલી હદે દબાયેલા કોઈ ધારાસભ્ય પોતાની મરજીથી પ્રશ્ન પૂછી શકતો નથી શું કામ આજના જ પહેલાંમાં જોશો તો ભુજના ધારાસભ્યના કોલમમાં બનાસકાંઠાના પ્રશ્ન બનાસકાંઠાના ધારાસભ્યના કોલમમાં ભાવનગરના પ્રશ્ન એનો અર્થ એ જો કે આ પ્રશ્ન ધારાસભ્ય નથી પૂછ્યો પાર્ટી ઓફિસથી બધું લખી સહીઓ લઈ લીધી છે ભાજપના ધારાસભ્યોને આવી રીતે દબાવવામાં આવે છે કે એને બોલવા દેવા નથી આવતા તો હું તો વિનંતી કરું છું થોડુંક થોડુંક એને બોલવા દો ધારાસભ્ય કે થોડાક થોડાક એને છૂટ આપો પ્રશ્ન પૂછવાની ભલે પૂછે એ છે આજના તારાકી પ્રશ્નોની યાદી તો બધા મીડિયા મિત્રો મળી છે એમાં હશે મેં પ્રશ્ન નંબર એક બોલી ગયો સાત અને લગભગ બાર જ છે મારી ભૂલ નોંધ રાખ્યો સાત અને બાર નંબરનો પ્રશ્ન એક સબકો છે ગોપાલ ઇટાલિયાનો પ્રશ્ન કોઈ અન્ય સભ્યએ એ પૂછ્યો મને નથી ખબર કોણે પૂછ્યો પણ મારો રિજેક્ટ થઈ ગયો એવું લખાઈને આવ્યું કે રૂલ ઓફ રિપીટેશન એટલે કે આનું પુનરાવર્તન થઈ ગયું એટલે ગોપાલનો રિજેક્ટ તો ભાજપના બે સભ્યોનો એક સરખો પ્રશ્ન સિલેક્ટ કેવી રીતે થઈ ગયો તો આ આનો અર્થ એવો નીકળ્યો કે ભાજપના ધારાસભ્યોને અવાજ દબાવવામાં આવે છે અને અમારો દબાવવામાં આવે છે અમારા પૂછેલા પ્રશ્નો રિજેક્ટ થઈ જાય છે અને એને પૂછવાના નહીં એના વતી કોઈ પણ એક્સવાય જે લખી કાગળિયા સહયોગ કરીને આપી જાય તો બંને પાર્ટીના ધારાસભ્યોના પ્રશ્નોને દબાવવામાં આવે છે આવો આનો અર્થ નીકળે તો દર્શક મિત્રો તમે વિચારી જોજો કે આપણે જે ધારાસભ્યોને ચૂંટીને મોકલાવ્યા છે તે આપણા માટે કામ કરે છે કે એમને જે કયા કયા લોકો છે એમને જે ઉપરથી આદેશો આવે છે તે પ્રમાણે જ કામ કરે છે એ હવે તમારી શુદ્ધ બુદ્ધિ ઉપર હું મૂકું છું કે તમે એ બાબતે શું વિચારી રહ્યા છો પરંતુ મારી બુદ્ધિ પ્રમાણે મારું એવું માનવું છે કે ત્રણ દિવસમાં સત્રોમાં કોઈ જ દિવસ ગુજરાતની જનતાની ચર્ચા થઈ શકે નહીં લાંબા સત્રો હોવા જોઈએ છણાવટ ભરીએલી તપાસો હોવી જોઈએ છણાવટ ભરેલા એના પ્રશ્નો અને જવાબો હોવા જોઈએ ત્યારે જ ગુજરાતની જનતાનો કોઈક હિત થશે અન્યથા કેટલાય વર્ષોથી જે પરંપરા ચાલી આવી છે તે પરંપરામાં ગુજરાતના લોકોનું ભલું થાય તેવું મને લાગતું નથી નમસ્કાર आवाज જનતાકી માથી હું દતેશવ ઓસર તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો સારી ન લાગે તો અમને સૂચન આપો પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર નમસ્કાર